ઓમ શાંતિ. 23/5/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે ક્યારેય પણ વિઘ્નરૂપ નથી બનવાનું. અંદર કોઈ કમી હોય તો એને કાઢી નાખો. આ જ સમય છે સાચા હીરા બનવાનો. પ્રશ્ન છે, કઈ વાતની ડિફેક્ટ આવતા જ આત્માની વેલ્યુ ઓછી થવા લાગે છે? ઉત્તર છે, પહેલા ડિફેક્ટ આવે છે અપવિત્રતાની. જ્યારે આત્મા પવિત્ર છે તો એનો ગ્રેડ ખૂબ ઊંચો છે, તે અમૂલ્ય રત્ન છે, નમસ્તે લાયક છે. અપવિત્રતાની થોડી પણ ડિફેક્ટ વેલ્યુને ખતમ કરી દે છે. હવે તમારે બાપ સમાન એવર પ્યોર હીરા બનવાનું છે. બાબા આવ્યા છે તમને આપ સમાન પવિત્ર બનાવવા. પવિત્ર બાળકોને જ એક બાપની યાદ સતાવશે. બાપ સાથે અતૂટ પ્રેમ હશે, ક્યારેય કોઈને દુઃખ નહીં આપશે, ખૂબ મીઠા હશે. ઓમ શાંતિ. ડબલ ઓમ શાંતિ પણ કહી શકાય છે. બાળકો પણ જાણે છે અને બાપ દાદા પણ જાણે છે. ઓમ શાંતિનો અર્થ છે હું આત્મા શાંત સ્વરૂપ છું અને બરોબર શાંતિના સાગર, સુખના સાગર, પવિત્રતાના સાગર બાપની સંતાન છું. પહેલા પહેલા છે પવિત્રતાના સાગર. પવિત્ર બનવામાં જ મનુષ્યોને તકલીફ થાય છે અને પવિત્ર બનવામાં જ ખૂબ ગ્રેડ્સ છે. દરેક બાળક સમજી શકે છે. આ પણ ગ્રેડ વધતો જાય છે. હમણાં આપણે સંપૂર્ણ બન્યા નથી. ક્યાંક ને ક્યાંક કોઈમાં કયા પ્રકારની, કોઈમાં કયા પ્રકારની ડિફેક્ટ જરૂર છે. પવિત્રતામાં અને યોગમાં દેહ અભિમાનમાં આવવાથી જ ડિફેક્ટ આવે છે. કોઈમાં વધારે, કોઈમાં ઓછી ડિફેક્ટ હોય છે. અલગ અલગ પ્રકારના હીરા હોય છે. એને પછી મેગ્નિફાઈ ગ્લાસથી જોવાય છે. તો જેવી રીતે બાપના આત્માને સમજાય છે એવી રીતે આત્માઓએ, બાળકોએ પણ સમજાવવાનું છે. આ રત્ન છે ને, રત્ન પણ બધા નમસ્તે લાયક છે.
મોતી, માણેક, પુખરાજ વગેરે બધા નમસ્તે લાયક છે, એટલે બધા વેરાયટી પહેરાય છે. નંબરવાર પુરુષાર્થ અનુસાર તો છે ને. સમજે છે બેહદના બાપ છે અવિનાશી રત્નોના ઝવેરી, એ એક જ છે. ઝવેરી પણ એમને જરૂર કહેવાશે. જ્ઞાન રત્ન આપે છે ને. અને પછી રથ પણ ઝવેરી, એ પણ રત્નોની વેલ્યુને જાણે છે. ઝવેરાતને ખૂબ સારી રીતે મેગ્નિફાઈ ગ્લાસથી જોવાય છે. એમાં ક્યાં સુધી ડિફેક્ટ છે, આ કયો રત્ન છે, ક્યાં સુધી સર્વિસેબલ છે. દિલ થાય છે રત્નોને જોવાની. સારો રત્ન હશે તો એને ખૂબ પ્રેમથી જોશે. આ ખૂબ સારો છે, આને તો સોનાની ડબ્બીમાં રાખવો જોઈએ. પુખરાજ વગેરેને સોનાની ડબ્બીમાં નથી રાખતા. અહીં પણ જાણે કે બેહદના રત્ન બને છે. દરેક પોતાના દિલને જાણે છે, હું કયા પ્રકારનો રત્ન છું, મારામાં કોઈ ડિફેક્ટ તો નથી. જેવી રીતે ઝવેરાતને સારી રીતે જોવાય છે તેવી રીતે દરેકને જોવા પડે છે. તમે તો છો જ ચૈતન્ય રત્ન, તો દરેકે પોતાને જોવાનું છે અમે ક્યાં સુધી સબ્જપરી નીલમપરી બન્યા છીએ. જેવી રીતે ફૂલોમાં પણ કોઈ સદા ગુલાબ, કોઈ ગુલાબ, કોઈ કેવા હોય છે. તમારામાં પણ નંબરવાર છે. દરેક પોતાને સારી રીતે જાણી શકે છે. પોતાને જુઓ, આખા દિવસ શું કર્યું, બાબાને કેટલા યાદ કર્યા. આ પણ બાબાએ કહી દીધું છે કે ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા બાપને યાદ કરવાના છે. બાબાએ નારદનું પણ કહ્યું, પોતાનો ચહેરો જુઓ. આ પણ એક દ્રષ્ટાંત છે. તમે જ બાળકો છો, એક એકે પોતાને સારી રીતે જોવાના છે. તપાસ કરવાની છે કે જે બાપ દ્વારા આપણે હીરા બનીએ છીએ એમની સાથે આપણો પ્રેમ ક્યાં સુધી છે? બીજે કોઈ તરફ વૃત્તિ તો નથી જતી? ક્યાં સુધી મારો દૈવી સ્વભાવ છે? સ્વભાવ પણ મનુષ્યને ખૂબ હેરાન કરે છે.
દરેકને ત્રીજું નેત્ર મળ્યું છે, એનાથી પોતાની તપાસ કરવાની છે. ક્યાં સુધી હું બાપની યાદમાં રહું છું? ક્યાં સુધી મારી યાદ બાપને પહોંચે છે? એમની યાદમાં રહી રોમાંચ એકદમ ઊભા થઈ જવા જોઈએ. પરંતુ બાપ સ્વયં કહે છે, માયાના વિઘ્ન એવા છે જે ખુશીમાં આવવા નથી દેતા. બાળકો જાણે છે, હમણાં આપણે બધા પુરુષાર્થ કરીએ છીએ, રિઝલ્ટ તો અંતમાં નીકળવાનું છે. પોતાની તપાસ કરવાની છે. ફ્લો વગેરે બધું તમે કાઢી શકો છો. કોઈ પણ કમી કમજોરી હોય, ડાઘ હોય, એ આપણે કાઢી શકીએ છીએ. એકદમ પ્યોર ડાયમંડ બનવાનું છે. જો થોડી પણ ડિફેક્ટ હશે તો સમજી જશો, અમારી વેલ્યુ પણ ઓછી થશે. રત્ન છે ને, બાપ તો સમજાવે છે. બાળકોએ એવર પ્યોર વેલ્યુબલ હીરા બનવું જોઈએ. પુરુષાર્થ કરાવવા માટે ભિન્ન ભિન્ન પ્રકારથી બાપ સમજાવે છે. આજે યોગના સમયે વચ્ચે બાપ દાદા સંદલીથી ઉઠીને સભાની વચ્ચે ચક્કર લગાવી એક એક બાળક સાથે નયન મુલાકાત કરી રહ્યા હતા. બાબા આજે કેમ ઉઠ્યા? જોવા માટે કે કોણ કોણ સર્વિસેબલ બાળક છે, કારણ કે ક્યાંક કોઈ ક્યાંક કોઈ બેઠા રહે છે. તો બાબાએ ઉઠીને એક એકને જોયા, આમનામાં ક્યાં ગુણ છે, આમનો કેટલો પ્રેમ છે. બધા બાળકો સન્મુખ બેઠેલા છે તો બધા ખૂબ પ્રિય લાગે છે. પરંતુ આ તો જરૂર છે, નંબરવાર પુરુષાર્થ અનુસાર પ્રિય લાગે છે. બાપને તો ખબર છે કોનામાં કઈ કઈ ડિફેક્ટ છે, કારણ કે જે તનમાં બાપે પ્રવેશ કર્યો છે તે પણ પોતાની તપાસ કરે છે. આ બંને બાપ દાદા સાથે છે ને, તો જેટલા જેટલા જે બીજાઓને સુખ આપે છે, કોઈને દુઃખ નથી આપતા, તે છુપા નથી રહી શકતા. ગુલાબ, મોતીઓ ક્યારેય છુપાયેલા નથી રહી શકતા.
બાપ બધું બાળકોને સમજાવી પછી બાળકોને કહે છે, મામેકમ યાદ કરો તો તમારી ખાદ નીકળી જાય. યાદ કરતી વખતે આખા દિવસમાં જે કંઈ કર્યું છે તે પણ જોવાનું છે. મારામાં કયો ગુણ છે જે બાપાના દિલ પર એટલા નથી ચડી શકતા? દિલ પર સો તખ્ત પર. તો બાપ ઉઠીને બાળકોને જુએ છે, મારા તખ્તના વાસી કોણ કોણ બનવાવાળા છે? જ્યારે સમય નજીક આવે છે તો બાળકોને ઝટ ખબર પડી જાય છે, અમે ક્યાં સુધી પાસ થઈશું. નાપાસ થવા વાળાને પહેલાથી જ ખબર પડે છે કે અમારા માર્ક્સ ઓછા હશે. તમે પણ સમજો છો આપણને માર્ક્સ તો મળવાના છે. આપણે સ્ટુડન્ટ છીએ. કોના? ભગવાનના. જાણો છો એ દાદા દ્વારા ભણાવે છે, તો કેટલી ખુશી થવી જોઈએ. બાબા આપણને કેટલો પ્રેમ કરે છે, કેટલા મીઠા છે. તકલીફ તો કોઈ આપતા નથી, ફક્ત કહે છે આ ચક્રને યાદ કરો. ભણતર કોઈ વધારે નથી, મુખ્ય ઉદ્દેશ સામે છે. આવું આપણે બનવું જોઈએ. દેવી ગુણોનો મુખ્ય ઉદ્દેશ છે. તમે દેવી ગુણ ધારણ કરી આમના જેવા પવિત્ર બનો છો ત્યારે જ માળામાં પરોવાવ છો. બેહદના બાબા આપણને ભણાવે છે. ખુશી થાય છે ને? બાબા જરૂર આપ સમાન પ્યોર નોલેજફુલ બનાવશે. એમાં પવિત્રતા, સુખ, શાંતિ બધું આવી જાય છે. હજી કોઈ પણ પરિપૂર્ણ નથી બન્યા, અંતમાં બનવાનું છે. એના માટે પુરુષાર્થ કરવાનો છે. બાપને તો બધા પ્રેમ કરે છે. બાબા કહીને તો દિલ જ ખીલી જાય છે. બાપ પાસેથી વારસો કેટલો ભારી એટલે કે ઊંચો મળે છે. બાપ સિવાય બીજે ક્યાંય પણ દિલ નહીં જશે. બાપની યાદ જ ખૂબ સતાવવી જોઈએ. બાબા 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 ખૂબ પ્રેમથી બાપને યાદ કરવાના હોય છે. રાજાનું બાળક હશે તો એને રાજાઈનો નશો હશે ને?
હમણાં તો રાજાઓનું માન નથી રહ્યું. જ્યારે બ્રિટિશ ગવર્મેન્ટ હતી તો એમનું ખૂબ માન હતું, બધા એમને સલામ ભરતા હતા, વાઇસરોય સિવાય બાકી બધા નમન કરતા હતા રાજાઓને. હવે એમની ગતિ શું થઈ ગઈ છે? આ પણ તમે જાણો છો કે આ કોઈ આવીને રાજાઈ પદ નહીં લેશે. બાબાએ સમજાવ્યું છે, હું ગરીબ નિવાસ છું. ગરીબ ઝટ બાપને જાણી લે છે, સમજે છે આ બધું એમનું છે, એમની શ્રીમત પર જ આપણે બધું કરીશું. એમને તો પોતાના ધનનો નશો રહે છે, એટલે તે એવી રીતે કરી ન શકે. એટલે બાપ કહે છે હું ગરીબ નિવાસ છું. બાકી હા, મોટાઓને, હું ધનવાનને ઉઠાવાય છે, કારણ કે મોટાઓના કારણે પછી ગરીબ પણ ઝટ આવી જશે. જોશે આટલા મોટા મોટા લોકો પણ અહીં જાય છે, તો એ પણ આવી જશે. પરંતુ ગરીબ બિચારા ખૂબ ડરે છે. એક દિવસ તે પણ તમારી પાસે આવશે, તે દિવસ પણ આવશે. પછી એમને જ્યારે તમે સમજાવશો તો ખૂબ ખુશ થશે, એકદમ ચીટકી જશે. એમના માટે પણ તમે ખાસ સમય રાખશો. બાળકોના દિલમાં આવે છે, અમારે તો બધાનો ઉદ્ધાર કરવાનો છે. તે પણ ભણીને મોટા ઓફિસર્સ વગેરે બની જાય છે ને. તમે છો ઈશ્વરીય મિશન, તમારે બધાનો ઉદ્ધાર કરવાનો છે. ગાયન પણ છે ને, ભીલડીના બોર ખાધા. વિવેક પણ કહે છે, દાન હંમેશા ગરીબોને કરવાનું છે, સાહુકારોને નહીં. તમારે આગળ ચાલીને આ બધું જ કરવાનું છે. આમાં યોગનું બળ જોઈએ, જેનાથી તે કશિશમાં આવી જાય. યોગ બળ ઓછું છે, કારણ કે દેહ અભિમાન છે. દરેક પોતાના દિલને પૂછે, અમે ક્યાં સુધી બાપને યાદ કરીએ છીએ? ક્યાંય અમે ફસાતા તો નથી? એવી અવસ્થા જોઈએ જે કોઈને પણ જોવાથી ચલાયમાન ન થાય. બાબાનું ફરમાન છે, દેહ અભિમાની નહીં બનો, બધાને પોતાના ભાઈ સમજો.
આત્મા જાણે છે આપણે ભાઈ ભાઈ છીએ. દેહના બધા ધર્મ છોડવાના છે. અંતમાં જો કંઈ પણ યાદ આવ્યું તો દંડ પડી જશે. આટલી પોતાની અવસ્થા મજબૂત બનાવવાની છે અને સર્વિસ પણ કરવાની છે. અંદર સમજવાનું છે. એવી અવસ્થા જ્યારે બનશે ત્યારે આ પદ મળી શકે છે. બાપ તો સારી રીતે સમજાવે છે. ખૂબ સર્વિસ રહેલી છે. તમારામાં પણ બળ હશે તો એમને કશિશ થશે. અનેક જન્મોનો કાટ લાગેલો છે. આ વિચારો આ બ્રાહ્મણોએ રાખવાના છે. બધા આત્માઓને પાવન બનાવવાના છે. મનુષ્ય તો નથી જાણતા, આ તમે જાણો છો, તે પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર. બાપ બધી વાતો સમજાવતા રહે છે. પોતાની તપાસ કરવાની છે. જેવી રીતે બાબા બેહદમાં ઊભા છે, બાળકોએ બેહદનો ખ્યાલ કરવાનો છે. બાપનો આત્માઓમાં કેટલો પ્રેમ છે. આટલા દિવસ પ્રેમ કેમ નહોતો? કારણ કે ડિફેક્ટેડ હતા. પતિત આત્માઓને શું પ્રેમ કરશે? હમણાં તો બાપ બધાને પતિતથી પાવન બનાવવા આવ્યા છે, તો લવલી જરૂર બનવું પડે. બાબા છે જ લવલી. બાળકોને ખૂબ કશિશ કરે છે. દિવસે દિવસે જેટલા પવિત્ર બનતા જશો એટલી તમને ખૂબ કશિશ થશે. બાબામાં ખૂબ કશિશ હશે, જે એટલા ખેંચશે જે તમે રહી નહીં શકો. તમારી અવસ્થા પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર એવી આવી જશે. અહીં બાપને જોતા રહેશો તો બસ સમજશો હવે જઈને બાબાને મળીએ. આવા બાબાથી ફરી ક્યારેય વિખૂટા પડીશું નહીં. બાપને પછી કશિશ થાય છે બાળકોની. આ બાળકની તો કમાલ છે, ખૂબ સારી સર્વિસ કરે છે. હા, કંઈક ડિફેક્ટ પણ છે, છતાં પણ અવસ્થા અનુસાર સમય પર ખૂબ સારી સર્વિસ કરે છે. કોઈને દુઃખ દેવા જેવી આસામી નથી દેખાતી.
એવી વ્યક્તિ નથી દેખાતી. બીમારી વગેરે થાય છે તે છે કર્મભોગ. પોતે પણ સમજે છે, જ્યાં સુધી અહીંયા છીએ કંઈ ન કંઈ થતું રહેશે. ભલે આ રથ છે, છતાં પણ કર્મભોગ તો અંત સુધી ભોગવવાનો જ છે. એવું નથી હું આમના પર આશીર્વાદ કરું, આમને પણ પોતાનો પુરુષાર્થ કરવાનો છે. બ્રહ્મા બાબાને હા રથ આપ્યો છે, એના માટે કંઈક ઈજાફો એટલે કે ઇનામ આપી દેશે. ખૂબ બાંધેલીઓ કેવી કેવી રીતે આવે છે, કેવી રીતે યુક્તિથી છૂટીને આવે છે. એમનો જેટલો પ્રેમ રહે છે એટલો બીજાનો કોઈનો નથી. ઘણાઓનો પ્રેમ તો બિલકુલ નથી. એ બાંધેલીઓના પ્રેમ સાથે તો કોઈની પણ ભેટ એટલે કે સરખામણી ન કરી શકાય. બાંધેલીઓનો યોગ પણ કોઈ ઓછો નહીં સમજતા. ખૂબ યાદમાં રહે છે. બાબા, ઓ બાબા, ક્યારે અમે તમને મળીશું? બાબા, વિશ્વના માલિક બનાવવાવાળા બાબા, અમે તમને કેવી રીતે મળીશું? એવી એવી બાંધેલીઓ છે જે પ્રેમના આંસુ વહાવતી રહે છે. તે તેમના દુઃખના આંસુ નથી, તે આંસુ પ્રેમના મોતી બની જાય છે. તો એ બાંધેલીઓનો યોગ કોઈ ઓછો થોડી છે. યાદમાં ખૂબ તડપે છે. ઓ બાબા, અમે તમને ક્યારે મળીશું? બધા દુઃખ ખતમ કરાવવા વાળા બાબા. બાબા કહે છે, જેટલો સમય તમે યાદમાં રહેશો, સર્વિસ પણ કરશો, ભલે કોઈ બંધનમાં રહે છે, પોતે સર્વિસ નથી કરી શકતી, પરંતુ યાદનું પણ એમને ખૂબ બળ મળે છે. યાદમાં જ બધું સમાયેલું છે, તડપતી રહે છે. બાબા, ક્યારે મોકો મળશે જે અમે તમને મળીશું? કેટલી યાદમાં રહે છે. આગળ ચાલી દિવસે દિવસે તમને જોરથી ખેંચ થતી રહેશે. સ્નાન કરતા, કાર્ય કરતા યાદમાં જ રહેશો. બસ બાબા, ક્યારે તે દિવસ આવશે જે આ બંધન ખલાસ થશે? બિચારી પૂછતી રહે છે, બાબા આ અમને ખૂબ હેરાન કરે છે, શું કરીએ? બાળકોની પીટાઈ કરી શકીએ?
પાપ તો નહીં થશે? બાપ કહે છે, આજકાલના બાળકો તો એવા છે જે વાત નહીં પૂછો. કોઈને પતિથી દુઃખ થાય છે તો અંદર વિચારે છે, ક્યારે આ બંધન છૂટે તો અમે બાબાને મળીએ. બાબા, ખૂબ કઠોર બંધન છે, શું કરીએ? પતિનું બંધન ક્યારે છૂટશે? બસ બાબા બાબા કરતી રહે છે. એમને કશિશ તો આવે છે ને. અબળાઓ ખૂબ સહન કરે છે. બાબા બાળકોને ધીરજ આપે છે. બાળકો, તમે બાપને યાદ કરતા રહો તો આ બધા બંધન ખતમ થઈ જશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, પોતાની તપાસ કરવાની છે કે મારામાં કોઈ અવગુણ તો નથી? ક્યાં સુધી મારી યાદ બાપ સુધી પહોંચે છે? મારો સ્વભાવ દેવી સ્વભાવ છે? વૃત્તિ બીજી તરફ ભટકતી તો નથી? બીજું, એવા લવલી બનવાનું છે જે બાપને કશિશ થતી રહે. બધાને સુખ આપવાનું છે. પ્રેમથી બાપને યાદ કરવાના છે. આજનું વરદાન, સાથીને સદા સાથે રાખી સહયોગનો અનુભવ કરવા વાળા કમ્બાઇન્ડ રૂપધારી ભવ. સદા બાપ અને આપ એવા કમ્બાઇન્ડ રહો જે કોઈ પણ અલગ ન કરી શકે. ક્યારેય પોતાને એકલા નહીં સમજો. બાપ દાદા અવિનાશી સાથ નિભાવવાવાળા તમારા બધાના સાથી છે. બાબા કહ્યું અને બાબા હાજર છે. આપણે બાબાના, બાબા આપણા. બાબા તમારી દરેક સેવામાં સહયોગ આપવાવાળા છે. ફક્ત પોતાના કમ્બાઇન્ડ સ્વરૂપના રૂહાની નશામાં રહો. સ્લોગન છે, સેવા અને સ્વ ઉન્નતિ બંનેનું બેલેન્સ હોય તો સદા સફળતા મળતી રહેશે. ઓમ શાંતિ.